આજ સવાર કંઈક અલગ લાગી રહી છે. જે મિત્ર એમ કહે કે ભાઈ, તું પૈસા આપ, હું તને સાંજે ગૂગલ પે કરી દઈશ, સમજવું કે એ સાંજ ક્યારેય આવવાની નથી. ગાઈઝ, ઉધાર આપેલા પૈસા અને ખોવાયેલો પ્રેમ બંને પાછા આવવાની આશા રાખવી એ પાપ છે. પહેલા લોકો જમતા પહેલા ભગવાનને યાદ કરતા, હવે લોકો જમતા પહેલા કેમેરા અને ઇન્સ્ટાગ્રામને યાદ કરે છે. એક આંધળા કાકા બસ સ્ટોપ પર ઊભા છે.
હા.
એ કાકાને ક્યાંક જવું છે. ચાલો, હું એમને મદદ તો કરું. ક્યારેક બોલ્યા વગર મદદ કરવી જ સૌથી મોટું કર્મ હોય છે. કાકા, ચિંતા ના કરો, તમારે જ્યાં પણ જવું હોય હું તમને મૂકવા આવું. કાકા, તમારી બસ પેલી બાજુ આવશે એટલે આપણે ત્યાં જઈએ. બસ આવી જાય ત્યાં સુધી હું અહીં જ બેઠી હું. કાકા, બસ આવી ગઈ છે. હું તમને મૂકવા આવું જ છું. કાકા, અહીં સીટ ખાલી છે ને? અહીં બેસી જાઓ આરામથી. કાકાનું ભાડું.
દીકરી, હું તમને જોઈ નથી શકતો, પણ તમે બહુ મહાન છો બેટા.
મિત્રો, તમને પણ કોઈ આવું વ્યક્તિ દેખાય તો એને મદદ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરજો.